હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ધોરણ દસના વિદ્યાર્થીઓ અને બારના વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે એના માટે સરકાર એટલે કે ગુજરાત બોર્ડ તરફથી એક બીજો મોકો મળતો હોય છે, જેને આપણે પૂરક પરીક્ષા કહીએ છીએ. એને આના વર્ષે પરીક્ષા આપીને પાસ થઈને આગળના વર્ષમાં એડમિશન લઈ શકતા હોય છે. વધારે માહિતી માટે આપણે એના વીડિયો મૂકી દીધા છે, જોઈ લેજો. આ વિડીયોમાં તમને હું જણાવવાનો છું કે પૂરક પરીક્ષા ક્યાં આપવાની જવાની છે, એવા તમારી કોમેન્ટ આવી રહી હતી, તો એના જવાબ માટે આ વીડિયો બનાવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, પૂરક પરીક્ષા તમારે આપવા જવા માટે તમારે એક હોલ ટિકિટ આવશે. જ્યારે તમે એનું ફોર્મ ભરવું છે તો જ એની હોલ ટિકિટ તમને મળશે અને એ તમારા સ્કૂલની અંદરથી ફોર્મ ભરશો એટલે જ્યારે પણ હોલ ટિકિટ આવશે તમારા સ્કૂલની અંદરથી જણાવવામાં આવશે અને આપણે વીડિયો બનાવીને પણ તમને જણાવી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, તમારી હોલ ટિકિટ આવે એની અંદર સેન્ટર લખેલું છે, પણ તમે જે પહેલાં પરીક્ષા આપી એ જ સેન્ટરમાં પરીક્ષા દેવા જવાનું એવું નથી. બધાય જિલ્લામાં એક એક સેન્ટર આપેલું છે. જો ભાવનગરનો જિલ્લો હોય તો ભાવનગર જિલ્લામાં, સુરત હોય તો સુરત જિલ્લામાં એક જ સેન્ટર આપેલું હશે. એ એક સેન્ટર સેન્ટરની અંદર તમારે એક્ઝામ દેવા જવાની છે. પહેલાં તમારા તાલુકાની અંદર આવતા સેન્ટરને એ રીતે નહીં, માત્ર ને માત્ર જિલ્લાની અંદર એક જ સેન્ટર આપ્યું છે, ત્યાં એક્ઝામ દેવા જવાની છે. જે વિષયનું પેપર હોય એ વિષયની એક્ઝામ દેવાની છે. એનો ટાઈમ લખેલો હશે. એક દિવસની અંદર બે પેપર પણ ક્યારેક હોય છે. તો જે વિદ્યાર્થીઓ એક કરતાં વધારે વિષયમાં નાપાસ થયા છે એ વિદ્યાર્થીઓને એ રીતે તૈયારી કરવી, કારણ કે સવારે એક પેપર ને બપોર પછી બીજું પેપર, એ રીતે બે પેપર પણ હોય છે. એનું ટાઈમ ટેબલ જ્યારે આવશે ત્યારે એનો વીડિયો પણ આપણે તમને બનાવીને જણાવી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, તમને જણાવી દઈએ તો જે વિદ્યાર્થીઓને જ્યાં એક્ઝામ દેવા જવાની છે એ સેન્ટરની અંદર એક્ઝામ દેવા જાય ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે, એની હોલ ટિકિટ, જે નવી હોલ ટિકિટ આવે છે એ દેવાની છે. જે પૂરક પરીક્ષાની નવી હોલ ટિકિટ આવે છે એ જ તમારે લઈ જવાની છે. જૂની હોલ ટિકિટ લઈને જશો તો તમને એક્ઝામ આપવા દેવામાં આવશે નહીં. અને આ બધી માહિતી તમે જ્યારે ફોર્મ ભરો છો ત્યાર પછી તમારે એક્ઝામ દેવા જવાની છે ત્યારની કામ કામની છે, પણ અત્યારથી હું તમને જણાવી દઉં તો તમારે આગળ જઈને કામમાં લાગે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા પ્રશ્નનો જવાબ એ છે કે તમારે સેન્ટર જે જૂનું સેન્ટર હતું એ સેન્ટર એક્ઝામ દેવા નથી જવાની, પરંતુ જે નવી હોલ ટિકિટ આવે છે એની અંદર જે સેન્ટર લખેલું હોય છે એ સેન્ટરની અંદર એક્ઝામ દેવા જવાની છે. અને વિદ્યાર્થી મિત્રો, બીજી બધી જ માહિતી પૂરક પરીક્ષાને લઈને અથવા તો દસમા ધોરણના ગમે તે વિદ્યાર્થીઓ હોય, બારમા ધોરણના પણ વિદ્યાર્થીઓ હોય, એવા વિદ્યાર્થીઓને લઈને બધી જ માહિતી આપણી ચેનલની અંદર મળતી રહેશે અને જ્યારે પણ ઓફિશિયલી નોટિફિકેશન આવે ત્યારે તરત જ તમને અપડેટ કરી દેવામાં આવશે. તો તમે જો અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને અમારી સાથે જોડાયેલા રહો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.